નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. મહાશિવરાત્રિ, જી હા, દર મહિનામાં શિવરાત્રિ આવે છે, પણ મહા મહિનામાં આવતી રાત્રિને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે.
રેડ વાળું છે ને,
અને જ્યાં મહાશિવરાત્રિનું નામ આવે છે આ ત્યાં પિંડી કંદમૂળની વાત આવે છે.
વાળું છે રેડ વાળું છે.
તમે વિચારશો પિંડી, જી હા, પિંડી કંદમૂળ. કદાચ આનું નામ પણ તમે પહેલીવાર સાંભળ્યું હશે, કારણ કે હવે એ લુપ્ત થતી પ્રજાતિના કંદમૂળને સાચવવાનો પ્રયાસ માત્ર ગણદેવીના ખેડૂતો કરી રહ્યા છે. કારણ કે પિંડી કંદમૂળ જે ખરું એ શિવરાત્રિના દિવસે જેઓ ઉપવાસ કરે છે તે શ્રદ્ધાળુઓ એને ફરાળ તરીકેનો ઉપયોગ લે છે. પિંડી કંદમૂળ વર્ષો વર્ષથી ચાલતું આવ્યું છે અને આદિ અનાદિકાળથી ચાલતું આવેલું આ કંદમૂળ છે, પણ હાલ હવે લુપ્ત થવા જઈ રહ્યું છે. પણ એનો વારસો સાચવી રાખવો અને આવનારી પેઢીને એના વિશે સમજાવવું, માર્ગદર્શન આપવું એ પણ આપણી જવાબદારી છે. આ કંઈક શબ્દો છે આ ખેડૂતોના. કોણ ખેડૂતો? કે જેઓ ગણદેવીની અંદર પોતાના આ ફાર્મની અંદર, પોતાના ખેતીની અંદર પિંડી કંદમૂળને ઉગાડી રહ્યા છે. તો લુપ્ત થતો વારસો જાળવી રાખવાની પરંપરા હજુ સુધી યથાવત છે અને એમાં પણ ખાસ કરીને જૂના ફળફળાદીને સાચવીને આવનારી પેઢીને તેનું મહત્વ સમજાવવાના પ્રયાસો ગણદેવી તાલુકાના ખેડૂતો કરી રહ્યા છે. આજે વાત કરીશું એક એવા કંદમૂળની જે માત્ર શિવરાત્રિના દિવસે આ આરોગવામાં આવે છે અને એનો ઉપયોગ કરવામાં આવે છે, જે ફરાળ તરીકે જમવામાં આવે છે, જેને ઉગાડવામાં આઠ મહિના સુધીનો સમય લાગે છે. આ આ ટેલિવિઝન સ્ક્રીન પર આપ જે જોઈ રહ્યા છો એ કંદમૂળ છે, પિંડી કંદમૂળ, જે વર્ષમાં એકવાર એવો પાક આવે છે અને એ પાકને લેવા માટે આઠ મહિના સુધી રાહ જોવી પડે છે. દંતકથાઓ મુજબ પિંડી જે ખરું એ શિવજીને ખૂબ જ પ્રિય છે અને મહાશિવરાત્રિના દિવસે શિવજી પોતે પણ એનો આરોગ કરતા હોય અને માટે જ કરીને એ પિંડી તરીકે ઉપયોગમાં આવે છે અને એને ઓળખવામાં આવે છે. અને ગણદેવીના તાલુકાના આજે સોનવાડી ગામ છે, સોનવાડીના ખેડૂતો જે ખરા એને સાચવી રહ્યા છે અને પોતાના ખેતરોની અંદર એની ખેતી કરી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ શિવરાત્રિના દિવસે જ આરોગવામાં આવે છે અને આઠ મહિનાનો લાંબો સમય એની ખેતીની અંદર લાગે છે. આમ તમે આ કંદમૂળને જોશો તો તમને સક્કરિયા જેવું જ લાગશે, કંઈ વિભિન્નતા નથી, પણ સક્કરિયા કરતાં આની અંદર ઘણા પૌષ્ટિક તત્વો હોય છે અને આકારમાં પણ થોડુંક અલગ હોય છે. તો આ પ્રમાણે પિંડી કંદમૂળ અને શિવરાત્રિ આદિ અનાદિકાળથી જોડાયેલા છે અને જેને સોનવાડીના ખેડૂતો આજે પણ પોતાના ખેતરોની અંદર ઉગવી રહ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.